માંડવી તાલુકાના નાગલપુર શિવ શક્તિ હનુમાન મંદિરે બ્રહ્મલીન મહંત કાલકાગીરીજી મહારાજની 25મી નિર્વાણ તિથિ ભાવપૂર્વક ઉજવાઈ હતી. શ્રી દિગંબર પ્રભાતગીરીજી મહારાજના પાવન સાનિધ્યમાં સવારે સમાધિ પૂજન તેમજ દિવસીય સંતવાણીમાં કલાકારો શ્યામ ગઢવી, શાંતિ મહારાજ, જગદીશ ગઢવી, દેવાંગ ગઢવી, જય ગઢવી, હિંમતદાન ગઢવી, ધનરાજ ગઢવી, વસંતભાઈ પનુ, દીપક ગઢવીએ ભજનોની રમઝટ બોલાવી હતી. બટુક ભોજન અને મહાપ્રસાદ સહિત કાર્યક્રમો યોજાયા હતા. તાલુકા પંચાયતની 3 લાખની ગ્રાન્ટમાંથી ગૌશાળા માટે નિર્મિત શેડનું લોકાર્પણ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણીના હસ્તે કરાયું હતું. આ પ્રસંગે મહંત ભુવનેશ્વર ગિરિજી, મહંત ચંદ્રેશ્વર ગિરિજી, આઈશ્રી ગંગામા, ચેતન ગિરિજી, મહંત લખુગીરીજી, મહંત દામોદર ગિરિજી, મહંત ભરતનાથજી, સુધાદીદી સહિત સાધુ સંતોનો પાવન સાનિધ્ય રહ્યો હતો. કાર્યક્રમમાં દામજી છાભૈયા, નાગલપરના સરપંચ શિવગીરી ગોસ્વામી, કથાકાર નિરંજન વ્યાસ, જેઠાલાલ બોડા, રમેશ સેગાણી, પ્રવીણ મોતા, રમેશ થલેશ્વર, કશ્યપ પરમાર, પરાગ સાધુ, હસમુખ મહેશ્વરી, રમીલાબેન મહેશ્વરી, કિશોર જોશી, ઓમ દાબેલી, વસંતગીરી ગોસ્વામી, કાંતિલાલ રાબડિયા, વરજાગ ગઢવી, રાયણ, ચંદુબા જાડેજા કોકલિયા, ગૌરીશંકર કેશવાણી ટુંડા સાથે કાંકર બનાસકાંઠાના ભક્તગણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મંડપના દાતા શ્યામજી વેકરિયા, શ્રીજી મંડપ, ભોજનના દાતા ગિરીશ મોતા, પાણીના દાતા ભાવેશ જોશી તેમજ અન્ય સહયોગીઓનો સહયોગ રહ્યો હતો. સમગ્ર વ્યવસ્થા મહંત હરિશંકર ગિરિજી, યોગેશ ચૌહાણ, પ્રકાશ દરજી, હાર્દિક મોતા, પપ્પુ વાળંદ, તુલસીગીરી ગોસ્વામી, જખુ ભટ્ટ વગેરે કાર્યકરોએ સંભાળી હતી. શાસ્ત્રોક્ત વિધિ દીપેશ મહારાજે કરાવી હતી. કાર્યક્રમનું સંચાલન ભરત બોડા અને આભાર વિધિ હરજી ગઢવીએ કરી હતી.
જે પણ આશીષ શક્તિ હનુમાનજી દાદાએ જે આ સૌ ભક્તોને ખૂબ શક્તિ આવા સારા કાર્યો કરવા માટે આપી છે, તો એમના હનુમાનજી દાદાના અને સંતો મહંતોના ચરણોમાં પ્રથમ તો હું વંદન કરું છું. અને આ સ્થળ પર વર્ષમાં 2થી 3 એવા સુંદર પ્રોગ્રામનું આયોજન થાય છે. કોઈ પણ પોતાના સ્વાર્થ વગર નિસ્વાર્થ ભાવે, જેવી રીતે તમે કીધું કે કાલિકાગીરી બાપુની આજે પુણ્યતિથિ નિમિત્તે આપ જોઈ રહ્યા છો કે આપણા જે અહીંયા બાપુ છે પ્રભાતગીરી, એમના એ ગુરુ છે અને એમના નિમિત્તે બટુક ભોજન છે, સંતવાણી છે. તેમજ જે શેડની વાત થઈ કે થોડોક ટાઈમ પહેલાં અહીંયાના ભક્તજનોએ એક સારા કાર્ય માટે, ગૌ સેવા માટે એમને અમારા સુધી રજૂઆત કરી અને આ સેવાના કામમાં અમે નિમિત્ત બની અને દાદાના આશીર્વાદથી આજે આ સેટ તૈયાર થઈ ગયો છે અને 3 લાખની આજે આ રકમ છે, તો આ દાદાના આશીર્વાદથી જ થયું છે.
અને ખાસ ખાસિયત કહું આ દાદાની, તો આ એરિયામાં લગભગ મને ખ્યાલ છે ત્યાં સુધી સ્વયંભૂ હનુમાન પ્રગટ મૂર્તિ છે આ. ને વિશેષમાં તમે આ કાર્યક્રમ વિશે વાત કરી આજના સુમંગલના દિવસે, તો સૌપ્રથમ સવારના 8 વાગે સમાધિ પૂજન હતું, જે આપણે હું તમને કહી દઉં કે 108 કાલકાગીરી બાપુજીની દર વર્ષે અહીં તિથિ ઉજવાય છે. એવી જ રીતે આજે પણ એનું મંગલમય આ અવસર ઉજવાઈ રહ્યો છે. એનો કાર્યક્રમની રૂપરેખા આપું તમને તો સવારના 8:15 સમાધિ પૂજન કરવામાં આવ્યું. 10 વાગે સુંદર મજાની સંતવાણી, જેમાં આપણે પૈસા દેતા પણ ના આવી શકે એવા અમૂલ્ય બહુમૂલ્ય કલાકારો, આપણે કેના નામ લઈએ, જય ગઢવી હોય, પછી દીપકભાઈ હોય, જગદીશભાઈ હોય, શાંતિ મહારાજ હોય, શ્યામ ગઢવી મોટું નામ, એવા અનેક બધા ઘણા બધા કેટલા નામ લઉં, બધા અહીં આપણી પાસે ધનરાજભાઈ બહુ મજાની સંતવાણી રજૂ કરી અને આજુબાજુના ઘણા બધા હરિભક્તો અહીં તેમજ નાગલપુર, માંડવી, બનાસકાંઠા, કાકરથી પણ અહીં બહુ મોટી સંખ્યામાં હરિભક્તો આવ્યા છે. અને સાથે સાથે મહાનુભાવોની વાત કરું તો રમેશભાઈ થલેશ્વર અને સબિકાબેનના જે આપણે બાપુ છે જટુભા બાપુ, એ પણ આવ્યા હતા. સાથે સાથે પ્રકાશભાઈ ગોર, રાજગોર સમાજના પ્રમુખ જેઠાલાલભાઈ ગોર, પેનુ મહારાજ, એવા ઘણા બધા મહાનુભાવો અહીં આપણી પાસે ઉપસ્થિત રહ્યા હતા. ને વિશેષમાં અહીં લગભગ આજુબાજુની 3થી 4 શાળાઓ છે. એ શાળાઓના દર વખતની જેમ આ વખતે પણ અમે બટુક ભોજન રૂપે આ લોકોને બોલાવી અને સરસ મજાનું ભોજન કરાવીએ છીએ. અને નોટબુકોનું તેમજ જે ભેટ સોગાદ હોય યથાશક્તિ પ્રમાણે અમે અહીં ડોનેટ કરીએ છીએ. અને અહીં વાત કરું સંતો મતોની તો બહુ મોટી સંખ્યામાં સંતો અહીં ઉપસ્થિત રહ્યા છે. ભાડિયાથી ગંગામાં આવ્યા છે, પછી બિડલાથી સુધા દીદી આવ્યા છે, તેમજ નામી અનામી ઘણા બધા સંત મહાત્માઓ અહીં પધાર્યા છે. કે અહીં જે જે વ્યક્તિઓ આવે છે, જો મંડપ સર્વિસ, શ્રીજી મંડપ સર્વિસ, પછી અહીં આજે ગિરીશ મહારાજ બિડલાવાલા તરફથી બટુક ભોજન ફ્રી ઓફ વિધાઉટ ચાર્જ, મતલબ કોઈ જાતનું અહીં પેમેન્ટ આપવામાં આવશે નહીં એને, એટલે કોઈ પણ ચાર્જ લીધા વિના વગર પોતાની સેવા આપી છે. એવી જ રીતે અહીં પાણીની સેવા ભાવેશભાઈ જોશી માંડવીવાલા તરફથી વિધાઉટ પેમેન્ટ અમે પૂરી પાડવામાં આવે છે. એવી રીતે ભજનની પ્રોગ્રામની વાત કરીએ તો કોઈ પણ કલાકાર એક પણ રૂપિયાની આશા ભાઈ રાખ્યા વગર અહીં દર વખતની જેમ આ વખતે પણ પોતાના નિજાનંદ માટે અહીં બધા આવે છે, કોઈ રૂપિયો લેતા નથી. અને એવી જ રીતે અહીં સંતો મહંતોની વાત કરું તો સુધાબેન જે ટોટલી ભજનનું આયોજન કરે છે અને ખાસ અમારા હિંમતદાન ગઢવી અને એની આખી ટીમ કોઈ પણ પૈસા લીધા વગર અહીં સેવા આપે છે. અને બીજું, અત્યારે જે આપણે લાઉડ સાંભળી રહ્યા છીએ એ અમારા પપ્પુભાઈ વાળંદ એ કહી દીધું અમને કે કોઈ ખર્ચો કરવાની જરૂર નથી અને વિધાઉટ પેમેન્ટ કોઈ પણ ચાર્જ લીધા વગર આજે અહીંયા લાઉડની સેવા પણ પૂરી પાડી છે. એવી રીતે આ બધું રસોઈનો કાર્યક્રમ છે એ એક જ દાતાએ અમને આપ્યું છે. એવી રીતે હું બધાને વિનંતી કરું છું, તમારો સાથ અને સહકાર હશે તો આપણા હિન્દુ સંસ્કૃતિને જીવવા માટે, એને પ્રજ્વલિત કરવા માટે આ કાર્યક્રમો હર હંમેશના માટે થવા જોઈએ. મારી એવી બધાને અપીલ છે કે આપણે બધાએ આની સાથે જોડાઈએ અને એક મહાસમૂહ ઊભો કરીએ, જેથી કરી અને આપણી સંસ્કૃતિ હંમેશા ટકી રહે આવા કાર્યક્રમ તરીકે.
અહીંના શિવશક્તિમાન હનુમાનજી છે એ એમનો પરચો સારો એવો રહ્યો છે.
પાછલા વર્ષોમાં ઘણો સારો એવો વિકાસ આ જગ્યા પર થઈ રહ્યો છે. ખૂબ મોટા સંખ્યામાં ભાવિક ભક્તો અહીં જોડાતા થયા છે. નાગલપુર ગ્રામ પંચાયતના સૌ કોઈ મિત્રો અને એમના સરપંચશ્રી સૌનો સાથ સહકાર પણ અહીંયા મળતો રહે છે. આ જગ્યામાં વિકાસના કાર્યોમાં નૂતન મંદિર નિર્માણ પામ્યું છે. ત્યારબાદ પૂજ્ય બાપુના ગુરુ શ્રી કાલકાગીરી બાપુની નૂતન સમાધિ એનું પણ નિર્માણ થયું છે. નવા ઉતારા વ્યવસ્થા પણ અહીંથી હવે આપણે જોઈ શકીએ છીએ, એ પણ નિર્માણ પામ્યા છે. ત્યારબાદ સામેની બાજુએ ગાયો માટે, કેમ કે મુખ્ય જેમનો હેતુ છે એ ગાયો માટેનો છે, એ એના માટે પણ નવો શેડ એ નિર્માણ પામ્યો છે. અને આની અંદર મોટા રાજકારણીઓથી માંડીને નાના ભાવિક ભક્તો સર્વે કોઈનો એ યથાયોગ્ય ફાળો રહ્યો છે. અહીં સારા એવા કાર્યક્રમો પણ દર વર્ષે એ થતા હોય છે, જેની અંદર પણ ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો, બાળકોથી માંડી અને મોટા વયોવૃદ્ધ વ્યક્તિઓ, માણસો, લેડીઝ બધા પણ અહીં જોડાતા હોય છે અને અહીંનો એ આનંદ લેતા હોય છે.
હનુમાનજી મહારાજની કૃપાથી હું 11 વર્ષનો હતો ત્યારથી કરી અને આજની સુધી આ જગ્યા સાથે સંકળાયેલો છું. એનાથી પહેલાં સૌપ્રથમ અહીંયા ટાટંબરગીરી ચતુર્ગીરીજી મહારાજ સૌપ્રથમ અહીંયા સ્થાનને ચેતન કર્યું. પછી એના ગુરુભાઈ એવા પ્રભાતગીરી બાપુ, એ લોકોના ગુરુજીની સમાધિ લાગી. પછી સતત તે દિવસેથી એક નેમ હતો કે હનુમાનજી એક દિવસ અપૂજ રહે નહીં, એવી બાપુની અને આ સમાધિવાળા દાદાની કૃપાથી આજની સુધી આ જે પણ પ્રભાતગીરી બાપુએ તન મન અને જેને કહેવાય કે રાત દિવસ એની તબિયત નાજુક છતાં ત્યાંથી આવી તબિયત હોવા છતાં એ કાકર જાય, જુનાગઢ જાય અને અમને પોતાને પણ ગૌરવ થાય કે ખરેખર આ ધન્યવાદ છે કે આ બાપુને કે એને જે હાલત જોઈએ છીએ. ને મને તો ખરેખર ગદગદ ને મારી છાતીને અનુભવ થાય છે કે જ્યારે હું ને બાપુ જ્યારે સંગાથે મળ્યા ત્યારે બાપુનો એક જ ભાવ હતો કે ગુરુજી की સમાધિ और हनुमान जी बस अभी मेरा जीवन ही यहाँ गाड़ दिया हमने, इससे बेहतर कोई चीज है नहीं। એવી જ રીતે હનુમાનજી મહારાજ આજે સુધી એવા અનેક દાતા ભક્તા અને સૌપ્રથમ મીડિયા વતી સૌપ્રથમ મારો જે નાગલપુર હનુમાનજી પ્રત્યે હરજીભાઈ ગઢવી, જેને કહેવાય કે મીડિયામાં હનુમાનજીથી નાતો દોરાણો, તો હરજીભાઈ મને ઘણી વખત કહે કે અમે આ જે જગ્યા છે એકબીજાના કાંતિભાઈ તમારા સાનિધ્યમાં હનુમાનજી અમને આ ભાગ્યમાં મળ્યા છે. સાથે જ એમના ગુરુ ટાટમગીરી બાપુ પણ આ જગ્યા સાથે સંકળાયેલા છે અને બે ગુરુભાઈ ને એક જ સાથે સમાધિ લાગી રહી છે. એનાથી મારા માટે અતિ અતિ જેને કહેવાય કે બોલવામાં કોઈ ખામી રહેતી નથી.